ધ સાબરકાંઠા જિલ્લા સહકારી દિવેલા તેલીબિયા ઉત્પાદક સંઘ ખાતે ખરીફ 2024 ટેકાના ભાવેથી મગફળી ખરીદવાના કેન્દ્રની શરૂઆત કરવામાં આવી હતી.
ઈડર તાલુકાના મગફળી પકવતા ખેડૂતોના હિત અને માંગને ધ્યાનમાં લઈ કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલની સૂચનાથી ધી સાબરકાંઠા જિલ્લા સહકારી દિવેલા તેલીબિયા ઉત્પાદક સંઘ ખાતે તારીખ 28/11/2024ને ગુરુવારના રોજ ખરીફ 2024 ટેકાના ભાવની મગફળી ખરીદવાના કેન્દ્રની શરૂઆત ચેરમેન અશોકકુમાર પટેલ, પૂર્વ સંસદ સભ્ય તથા ગુજકોપ ફેડરેશનના ચેરમેન સતીશભાઈ પટેલ, પાંજરાપોળ સંસ્થા ઈડરના પ્રમુખ અને ભાજપના અગ્રગણ્ય કાર્યકર પૃથ્વીરાજ પટેલ દ્વારા કરવામાં આવી. આ પ્રસંગે ઈડર તાલુકાના કૃષિ આગેવાનો, મગફળી પકવતા ખેડૂતો અને સહકારી આગેવાનો તથા દિવેલા સંઘના સંચાલક મંડળના સભ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર ખેડૂતલક્ષી અભિગમના માધ્યમથી આપ સૌના માધ્યમથી હું જણાવવા માગું છું કે ટેકાના ભાવો વાવેતર કરતા હોય એ પહેલાં કેન્દ્રની સરકાર ભાવો જાહેર કરતી હોય છે. ઉત્તર ગુજરાતમાં ઈડર અને વડાલી વિસ્તારમાં આપ સૌ જાણકાર છો એ પ્રમાણે મગફળીનું ઘણું મોટું વાવેતર થાય છે અને સરકાર જો ખરીદીમાં ઊભી રહે તો જ ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે. તો સરકારે નક્કી કર્યું કે ટેકાના ભાવે ખરીદી શરૂ કરવી. ઈડરમાં મોહનપુરા દિવેલા જે જિલ્લા કક્ષાનો સંઘ છે, આમે તેલીબિયાની ખરીદી પુષ્કળ કરતા હોય છે. ગયા વખતે પોતાના માથે 5 કરોડની મગફળીઓ ખરીદી હતી. એટલે આ વખતે એમને વારંવાર રજૂઆત કરી. અમે સૌ દીપસિંહભાઈ છે, આપણા પૂર્વ સાંસદ, આપણા હાલના મોડાસાના ધારાસભ્ય ભીખુસિંહ પરમાર, અશોકભાઈ, આ બધાએ મહેનત કરી અને અહીંયા ખૂબ મોટી જગ્યા છે. ખેડૂત આવે તો એને એનું ટ્રેક્ટર મૂકવાની પણ સારી સગવડ મળે. કંઈક ખેડૂતને તકલીફ હોય તો અમે એને જાણી શકીએ, એને નિરાકરણ લાવી શકીએ. એટલે આ મોટી જગ્યા ઉપર સરકારે અમને જે કેન્દ્ર ખોલવાની મંજૂરી આપી એ ખૂબ સરાહનીય કામગીરી છે. ખેડૂતને આ બાજુના ખેડૂતને ઠેઠ પેલી બાજુ જવું પડે, રસ્તામાં ઈડરનો ટ્રાફિકની સમસ્યાઓ અને એમાંથી નિરાકરણ કેવી રીતે આવે, એટલે આજે ત્રીજું સેન્ટર ઈડર વડાલી તાલુકા ઈડરની અંદર, જાદરની અંદર પણ છે, ઈડર જીનમાં પણ છે ને એક આ ત્રીજું સેન્ટર અહીંયા જે આપી અને સરકારે જે સારી કામગીરી કરી છે એના માટે ખેડૂત આલમ અત્યારે ખુશ છે અને આજથી સારું કામગીરી અહીંયા શરૂ થશે અને ટેકાની ખરીદીથી બજારની અંદર પણ ખેડૂતોને સારા ભાવો મળશે. એટલે આ જે કંઈ કામગીરી થઈ રહી છે એને અમે બધા બિરદાવીએ છીએ અને આજથી ખેડૂતોની આ ખરીદી ચાલુ થઈ છે. આપ સૌના માધ્યમથી આખા આ સંદેશો ઈડરના તમામ ખેડૂતોને પહોંચે એ જ અમારી અભ્યર્થના.
સાબરડેરી અને અમૂલના ચેરમેન શામળભાઈ પટેલ તથા અગ્રગણ્ય ખેડૂત અને બિઝનેસમેન ખેડૂતને ટેકાના ભાવથી ખરીદીના કાર્યની સફળતાપૂર્વક પૂર્ણ થાય તે માટે શુભકામનાઓ પાઠવી હતી અને અત્રે ચેરમેન અશોકભાઈ પટેલના માર્ગદર્શનથી ખેડૂતોની મગફળી ખરીદવાની પ્રક્રિયા સફળતાપૂર્વક થાય તેવી તકેદારી વ્યવસ્થા કરવામાં આવી હતી. Raj Chavda સાથે Tanisha Parmar, city news, Idar.
Mohanpur ખાતે જિલ્લા દિવેલા સંઘ ખાતે મગફળીનું કેન્દ્ર સરકારના આધારિત જે જણસ મુજબ નિયમ મુજબ ખરીદવાનું પેટા કેન્દ્ર મળ્યું છે, ત્યારે ખરેખર આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ તેમજ આપણા દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. કારણ કે સ્વાભાવિક રીતે એમનો આશય હતો કે ખેડૂત મજબૂત હશે, ખેડૂત ખેતીની આવક સારી હશે, પ્રગતિ કરી રહ્યો ખેડૂત, તો જ દેશ આગળ વધી શકે. અને ખેડૂતને જે બમણી આવક કરવાની વાત કરી હતી એમાં પણ ઘણી બધી પ્રગતિ થઈ છે. અને એનું મૂળ કારણ આ જ છે કે જણસના ભાવ જે વધી રહ્યા, આજે 10 વર્ષ પહેલાં જે ભાવ હતા એના કરતાં ડબલથી પણ વધારે થઈ ગયા છે, ત્યારે ખરેખર એ આવકાર્ય છે. અને સામાન્ય માણસ પણ જ્યારે મોહનપુર દિવેલા સંઘ ખાતે જ્યારે મગફળી લઈને આવે ત્યારે એને સવલત પણ સારી મળશે, મોકરાશ પણ મળશે, જગ્યા પણ સારી છે અને ખરેખર ખેડૂતને પણ ખૂબ આનંદ થશે. અને ખેડૂત જ્યારે સ્વાભાવિક આવા સેન્ટ્રલમાં આવે ત્યારે એને આનંદ થાય, એ જ સરકારનો પણ ધ્યેય છે કે ખેડૂત પ્રગતિશીલ બને, આનંદમંદ બને અને ખરેખર સમૃદ્ધિ તરફ જાય એ પગલું લઈ છે. ત્યારે ખરેખર સરકારનો તેમજ દિવેલા સંઘના ચેરમેનશ્રીનો, એમના બોર્ડનો અથવા તો જેને સહયોગ કરે બધાનો જેટલો આભાર માનીએ એટલો ઓછો, એટલા માટે કે ખરેખર આવું ઈડર ખાતે જ્યારે મળી હોય કેન્દ્ર, એ ગૌરવ અને આનંદની વાત છે. ફરીથી પણ આપ કહું છું કે કેન્દ્ર સરકારને ગુજરાત સરકાર જે કે સાહસ કરી રહી છે તે ખેડૂતો માટે આવકારદાયક છે અને ખેડૂતો પ્રગતિના પંથે જાય એ જ અભિલાષા સાથે ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવું છું.